વાવાઝોડું, વાવાઝોડું, વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે જ વિયેતનામના દેશોની અંદર પણ ભયંકરથી લઈને અતિ તબાહી મચાવનારું નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ એક વાવાઝોડું વિયેતનામના દેશોની અંદર અને બીજું સાયક્લોનિક સર્ક્યુલેશન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાળું મજબૂત ઘેરાવાથી ભરપૂર એક સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મિની વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકી રહેલું જોવા મળી રહ્યું છે. અને આજની રાત્રિ દરમિયાન ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારો, વિશાખાપટ્ટનમ સાથે સાથે વિજયવાડાના વિસ્તારથી લઈને નાલ્લોરના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, ચેન્નઈ, પોંડુચેરીના વિસ્તારોની અંદર આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થતી જોવા મળી શકે છે. આઈએમડી દ્વારા આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનતો હોવાના કારણે વરસાદ ભૂક્કા કાઢી નાખવાને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ ને ઓરેન્જ એલર્ટ પણ બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને જેની અસરોને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પણ ઠંડા અને ભેજયુક્ત પવનનો તીવ્ર મારો હવેથી વધતો જોવા મળી રહ્યો છે. ભેજનું પ્રમાણ વધતું હોવાના કારણે ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને અત્યારે બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં એક મજબૂત સિસ્ટમનો પટ્ટો લંબાઈને તીવ્ર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે જ અત્યારે વિયેતનામના દેશથી લઈને બંગાળની ખાડીને અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં સતત દિવસે ને દિવસે હલચલ હવે તીવ્ર બનીને ભારે અસર દર્શાવતી જોવા મળી રહી છે. અને આવનારી ચોવીસ કલાકમાં બંગાળની ખાડીના તટીય પ્રદેશોની અંદર મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેમ ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, બેંગલવી, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને શ્રીલંકાના વિસ્તારોની અંદર અત્યારે સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ ભારે અસર દર્શાવતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો લંબાતો જોવા મળી રહ્યો છે. અને જેની અસરોના ભાગરૂપે આજની રાત્રિ દરમિયાન રીતસરનું આભ ફાટ્યું હોય તેમ ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં વરસાદ રીતસરનો ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે. અને જેની હળવી અસર અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળી રહી છે. ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાનો મોટો પલટો આવતો જોવા મળી રહ્યો છે. પલટાની સાથે વાતાવરણની અંદર બદલાવ આવવાના કારણે ગુજરાત ઉપર ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ પણ અત્યારે ગુજરાતમાં સક્રિય બનીને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારે અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેના કારણે ગુજરાતની અંદર કચ્છનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ઠંડા પવનના વાયરા હવેથી ફૂંકાતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, ઉત્તર ભારતના હિમાલયના વિસ્તારથી પાકિસ્તાનના વિસ્તારોમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનનો મારો પણ હવે ગુજરાત પર વધતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું હોવાના કારણે સિસ્ટમની અસરોને લઈને કચ્છ, ઉત્તર ગુજરાત અને રાજસ્થાનની સરહદીય વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ હવેથી વધતું જોવા મળી રહ્યું છે. ભયંકર ઠંડી ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં પડતી જોવા મળી રહી છે. જે વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીનું વાવાઝોડું હવે દરિયામાંથી જમીન તરફ ત્રાટકવા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આજની રાત્રિ દરમિયાન વાવાઝોડાની ભયંકર અસરો વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોમાં રીતસરની જોવા મળી શકે છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા તો આ વિસ્તારોમાં એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. સાથે સાથે હિમાલયના પંથકોથી લઈને નવી દિલ્હી, ગ્વાલિયર, અલાહાબાદના વિસ્તારોની અંદર, નેપાળના વિસ્તારોની અંદર અને ઉત્તર ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ તોફાની પવનની લહેરની સાથે ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે અને ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવવાની સાથે અત્યારે ઠંડીનું જોર ગુજરાતમાં બાર ડિગ્રી સેલ્સિયસથી સોળ ડિગ્રી અને સત્તર ડિગ્રી સેલ્સિયસ, આમ જુદા જુદા જિલ્લાની અંદર ઠંડીનો પારો ગગડીને ભારે અસર ગુજરાતમાં દર્શાવતો જોવા મળી રહ્યો છે. જેમાં ગુજરાતમાં જિલ્લાઓ પ્રમાણે અને વિસ્તારો પ્રમાણે જો માહિતી મેળવવામાં આવે તો તમે જોઈ શકો છો કે અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ધ્રોલના પંથકથી લઈને પિથલના વિસ્તારોની અંદર, ટંકારાના વિસ્તારથી લઈને જોડિયાના વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. વાંકાનેરનો વિસ્તાર, ચોટીલા, થાન, રાજકોટ, ચાવડી, ધ્રોલ, જામનગર, લાલપુરથી લઈને કાલાવડ, ખંભાળિયાના વિસ્તારોની અંદર, મોરબીના વિસ્તારથી લઈને સુરેન્દ્રનગર, ધાંગધ્રા, હાલવડના વિસ્તારોમાં તેર ડિગ્રી સેલ્સિયસ, આમ ભયંકર ઠંડીનો માહોલ ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. સાથે જ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, જેમાં અત્યારે લીંબડીના પંથકથી લઈને રાણપુર, બોટાદ, બરવાળાના વિસ્તારથી લઈને ગઢડાના વિસ્તારથી લઈને દરિયા કિનારાનો વિસ્તાર, જેમાં ભાવનગરનો વિસ્તાર, ખરસલિયાનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, તળાજાનો દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને મહુવા, રાજુલા, તુલસીશ્યામના વિસ્તારોમાં ભયંકર ઠંડીની સાથે હવે તોફાની પવનની લહેર ઉઠતી જોવા મળી રહી છે. તે ઉપરાંત કોડીનારથી લઈને વેરાવળ અને ઉનાના પંથકોની અંદર માંગરોળના વિસ્તારોથી લઈને કેશોદના વિસ્તારોની અંદર, કડાચના વિસ્તારથી કુતિયાણાની સાથે પોરબંદરના જિલ્લાની અંદર અને જૂનાગઢના વિસ્તારમાં ઠંડીનો પારો ગગડીને ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ભાનવડ ખંભાળિયાથી લઈને ભાટિયાથી લઈને દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ઓખા બંદરની અંદર પણ ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે. અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટની ગોંડલના પંથકોની અંદર આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે. ઠંડીની સાથે સાથે હવે ગુજરાતની અંદર આવનાર દિવસોની અંદર રોગચાળો વધવાને લઈને પણ આગાહી દર્શાવવામાં આવી છે. અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી કચ્છ, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લામાં આજથી લઈને આવનાર પાંચ દિવસની અંદર હજી પણ ઠંડીની અંદર વધારા સાથે કમોસમી વરસાદની નવી આગાહી પણ ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. અને આમ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બાર ડિગ્રી સેલ્સિયસથી તેર, અઢાર, સોળ અને પંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર બાર ડિગ્રીથી સોળ અને સત્તર ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ ગુજરાતની અંદર જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઠંડીનું મોજું ફરી વળતું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. અને ઘોર અંધકારની વચ્ચે તોફાની પવનોની અવર જવરને લઈને દાહોદના જિલ્લાની અંદર છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરાથી લઈને બોડેલી, વડોદરાનો વિસ્તાર, ખંભાતના વિસ્તારથી નડિયાદ, ધોળકાની સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હવે સિસ્ટમનું રીતસરનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે. પંદર ડિગ્રીથી લઈને સોળ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત કચ્છના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો કચ્છની અંદર પણ ઠંડીનો પારો ગગડીને ભયંકર અસર દર્શાવતો હોય તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જેમાં લખપતના વિસ્તારથી લઈને રાજ્યની અંદર કચ્છના વિસ્તારની અંદર ખાવડ, બાડેલી, નળિયા, ગાંધીધામથી રાપરના વિસ્તારની અંદર અને માંડવીના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર હવે અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. અને ઘોર અંધકારની વચ્ચે કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાદળ છવાયા વાતાવરણને લઈને કચ્છની અંદર હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ વરસવા અંગે પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓને રાજસ્થાનની સરહદને અડીને આવેલા ઉત્તર ગુજરાતના વિવિધ પંથકોની અંદર એકાએક મોટા પલટાવ આવતા હોય તેમ તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે અને જેની અંદર રાધનપુર, થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણાના જિલ્લાની અંદર, બનાસકાંઠાના જિલ્લાથી સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, આમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પંદર ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર સાથે ભયંકર ઠંડીનો ચમકારો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વધતો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ કે જ્યાં સદા બહારની લીલાછમ જંગલો આવેલા છે તેવા વિસ્તારોની અંદર હવે ભેજનું પ્રમાણ વધીને ભયંકર ઠંડીનો ચમકારો વધારી રહેલો જોવા મળી રહ્યો છે અને જેના પગલે આજની રાત્રિથી આવનાર પાંચ દિવસની અંદર ભરૂચ, નર્મદા, રાજપીપળા, આમોદના વિસ્તારથી લઈને વ્યારાની સાથે આહવાનો વિસ્તાર, સુરત, ડાંગ, તાપીના વિસ્તારની અંદર, વલસાડના વિસ્તારોથી લઈને સાપુતારા, દમણ, દાદરા નગર હવેલીના સંપૂર્ણ વિસ્તારોની અંદર, આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસની અંદર તોફાની પવનોની લહેરોની સાથે માવઠું ભૂક્કા બોલાવતું ગુજરાતમાં જોવા મળી શકે છે.